દ્વારકામાં વેકેશનના કારણે ભારે ગરમી વચ્ચે પણ પ્રવાસીઓ અવિરતપણે આવ્યા કરે છે. હાલ બાળકોનું વેકેશન પૂર્ણ થવાનું હોય શનિ રવિના કારણે વહેલી સવારથી જ દ્વારકા આવતા તમામ માર્ગો ઉપર વાહનોની ભારે અવરજવર જોવા મળી હતી. એકાદશીના કારણે ભાવિકોનો પ્રવાહ વધ્યો હતો. જગત મંદિરમાં દર્શન સાથે પવિત્ર ગોમતી નદીમાં સ્નાન કરીને ભાવિકોએ પુણ્ય પ્રાપ્ત કર્યું હતું. દ્વારકામાં વેકેશનના કારણે ભારે ગરમી વચ્ચે પણ પ્રવાસીઓ અવિરતપણે આવ્યા કરે છે.
અપરા એકાદશી છે અને હવે સ્કૂલો પણ હવે ખુલવાની બધી તૈયારી છે. વીકેન્ડ છે, શનિ રવિવાર છે, તો આજના દિવસે આ ભગવાન દ્વારકાધીશજીના ભવ્ય દિવ્ય મંદિરના હજારો લાખો યાત્રાળુઓએ દર્શન કર્યા, ગંગા ગોમતીજીમાં ડૂબકી લગાવી અને લાખો યાત્રાળુઓ પોતાના અંતરના ભગવાનને આશીર્વાદ લઈ અને અહીંયા દર્શન કર્યા એમને.
હાલ બાળકોનું વેકેશન પૂર્ણ થવાનું હોય શનિ રવિના કારણે વહેલી સવારથી જ દ્વારકા આવતા તમામ માર્ગો ઉપર વાહનોની ભારે અવરજવર જોવા મળી હતી. એકાદશીના કારણે ભાવિકોનો પ્રવાહ વધ્યો હતો. જગત મંદિરમાં દર્શન સાથે પવિત્ર ગોમતી નદીમાં સ્નાન કરીને ભાવિકોએ પુણ્ય પ્રાપ્ત કર્યું હતું.
आज द्वारका मंदिर आके बहुत अच्छा लगा। यहाँ मंदिर का माहौल सब कुछ बहुत अच्छा है और सिर्फ थोड़ी धूप के कारण परेशानी हो रही है, लेकिन बहुत अच्छा है।